હર હર મહાદેવ મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે બસ ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર રાખી દેજો એક રૂપિયાનો સિક્કો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ન માત્ર તમારા જીવનમાં ધનની વર્ષા થશે, પરંતુ તમે કરોડપતિ પણ બની જશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂરી થશે. અચાનક બેંક બેલેન્સ વધવા લાગશે. કરિયર કારોબારમાં દિવસ રાત કમાણી કરશો એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. કારણ કે મિત્રો, આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે અને આ દિવસે તમારે એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે તે બધી જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જુઓ, આ દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે કે એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાથી જે મનોકામના પૂર્ણ નહીં થતી તે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે એક નાનો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ હે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું હે. જો તમે પણ આ ઉપાયને એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ના ચાલી રહી હોય અને તમને તેનું કારણ પણ ખબર ન હોય કે આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તો તેનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળદોષ પણ હોઈ શકે છે. બીજા પણ ઘણી જાતના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે છે. પણ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષને જાણવાની પણ જરૂર નથી. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે. મિત્રો, હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલી વાત મિત્રો, આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કોને કરવાનો છે.
તો જુઓ, અહીં સીધી વાત છે કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય શેના માટે કરવામાં આવી રહ્યો છે? આ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તમારા જીવનમાં જે દુઃખ અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે, અથવા તમારું કોઈ મોટું કામ છે જે નથી થઈ રહ્યું તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત એ એ કે તમે તમારી કોઈપણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈપણ પ્રકારની મનોકામના ભગવાન શિવજી પાસેથી પૂર્ણ કરાવવી હોય, અને જો કોઈ માતાઓ બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે ઉપાય કરવા માંગતી હોય તો ઘરની જે મોટી માતાઓ બહેનો હશે તે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય વિશેષ રૂપથી કરે, કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય હે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે હે તો તેનું ફળ ખૂબ જ જલ્દી મળી જાય હે અને ખૂબ મોટું થઈને મળે હે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે હે, ભલે તે મોટો હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સમજાઈ ગયો તે વ્યક્તિ આ ઉપાયને એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે જરૂર કરે, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે. કારણ કે એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે ભગવાન શિવજી ખૂબ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ, એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય મુખ્યત્વે સવારના સમયે, પ્રાતઃકાળના સમયે કરવાનો રહેશે. કયા સમયે? સવારના સમયે. તમારે કોશિશ એ જ કરવાની છે કે સવારના સમયે જ આપણે ઉપાય કરી લઈએ. પણ કોઈ કારણ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો, તમારે ક્યાંક કામે જવાનું હોય કે બીજા કોઈ કામના કારણે ઉપાય ન કરી શકો, તો તમારી પાસે બીજો મોકો રહેશે, જે સાંજનો સમય પ્રદોષકાળનો રહેશે. હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે કે ભાઈ આ સમય ક્યારે હોય છે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે?
જેથી અમને ઉપાય કરવાનો સમય ખબર પડી જાય. તો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે હોય છે. આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને તે ઉપાયનું ફળ જરૂર મળશે. તો સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરી શકો છો. તો ભાઈ, ઘણા લોકો અહીં એ પ્રશ્ન પણ જરૂર કરશે કે ભાઈ, અમે તો નોકરી પર જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર જઈએ છીએ અને આવવામાં અમને મોડું થઈ જાય છે, તો તે સમયે અમારે શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે લોકો ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરી રહ્યા છો અને જો તમને આવવામાં મોડું પણ થઈ જાય, તમે સાત વાગ્યા સુધી નથી પહોંચી શકતા, તો ભાઈ તમે સાત કે રાત્રે આઠ વાગ્યા સુધી પણ જો ઉપાય કરશો તો પણ ચાલશે. અને જો તેનાથી પણ થોડું મોડું થઈ જાય તો પણ તમે ઉપાય કરી શકો છો, કારણ કે એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારનો દિવસ છે. આ દિવસ ખૂબ જ ઓછો આવે છે, આખા વર્ષમાં એકવાર. એટલે જ્યારે તમને મોકો મળે ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. કોઈ પણ ઉપાય હોય તમે ક્યારે પણ કરી શકો છો એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે. બસ કોશિશ કરજો કે સમયની અંદર જ કરી લો, પણ કોઈ કારણસર ન કરી શકો તો પછી તમે થોડું મોડું પણ કરી શકો છો. તમને ઉપાયનું ફળ જરૂર મળશે. કહેવાય છે કે જ્યારે પણ એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવાર આવે તો તમારે માત્ર એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવાનો છે. તેનાથી તમારા જીવનમાં જો ધનવૈભવની સમસ્યા ચાલી રહી હોય, જો તમે રૂપિયા પૈસા માટે ખૂબ જ પરેશાન રહો છો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણીવાર તમે પ્રયાસ ખૂબ કરો છો, મહેનત ખૂબ કરો છો, પરંતુ તમને ધન પ્રાપ્ત નથી થઈ શકતું. તમે મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા. તમે તમારા વેપારમાં અસફળ થઈ જાઓ છો, નોકરી કરવાના પ્રયાસમાં અસફળ થઈ જાઓ છો. કોઈ પણ કાર્યમાં જો તમે અસફળ થઈ રહ્યા હો અથવા તમને ધનની હાનિ થઈ રહી હોય તો તમારે આ નાનો ઉપાય આ રવિવાર એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના દિવસે જરૂર કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં એક પ્રાર્થના, જો તમે ચેનલ પર નવા હોવ તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લો અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુજી, જય માતા લક્ષ્મી જરૂર લખી દો, જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે.
અને તમને ક્યારે પણ ધન સંબંધિત કોઈ પ્રકારની કમી ન આવે. આજનો આ વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે કરવામાં આવતા ત્રણ વિશેષ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. આ ઉપાય તમે તમારી સમસ્યા અનુસાર કરી શકો. આ ઉપાયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂર્તિના ઉપાય બતાવવામાં આવશે. જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટ ચાલી રહ્યા હોય, સમસ્યાઓ ચાલી રહી હોય તો તેમને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. ચાલો જાણીએ બતાવેલા સૌથી પહેલા અને સૌથી ખાસ ઉપાય વિશે. આ ઉપાય માટે તમને સૌથી પહેલા જરૂર પડશે એક રૂપિયાના ના સિક્કાની. હવે આ એક રૂપિયાનો સિક્કો એકવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના દિવસે આ જગ્યા પર મૂકી દેજો. એક મહિનામાં કરોડપતિ બની જશો. જી હા મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ છે, ખાસ કરીને તે લોકો માટે જેઓ પોતાના જીવનમાં ધનને લઈને ખૂબ પરેશાન છે, જેમની પાસે પૈસાની કમી સતત બની રહે છે, મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને જીવનમાં જેટલી મહેનત કરે છે તેટલી મહેનતનું ફળ નથી મળતું. મતલબ ઘરમાં સતત દેવાની સમસ્યાઓ વધી રહી છે, પૈસાની સમસ્યાઓ વધી રહી છે, પૈસા ઘરમાં આવી નથી રહ્યા અથવા તો ખોટા ખર્ચા ખૂબ થઈ રહ્યા છે. તો આ ઉપાય કરીને તમે પણ તમારા જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. નિર્ધનતા ક્યારેય તમારા ઘરમાં પાછી નહીં આવે અને માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. તો એક રૂપિયાના સિક્કાનો ઉપાય ન માત્ર તમારા જીવનમાં ધન લઈને આવશે, પરંતુ ધનને ખૂબ જ ઝડપથી વધારવાનું કામ કરશે. અને ઉપાય એટલો સરળ છે કે આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, મહિલાઓ પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે, બાળકો પણ આ ઉપાયને કરી લેશે. એટલો સરળ ઉપાય આજના વિડીયોમાં તમારા માટે લઈને આવ્યા છીએ અને આ ઉપાયને કરવામાં અલગથી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ જે એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમને વિડીયોમાં જણાવીશું. આ ઉપાયને તમારે પૂરો જોવાનો છે, વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી ઉપાય તમને સારી રીતે સમજાય. સાથે સાથે કેટલાક એવા ઉપાય આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ જેનાથી તમારી મનોકામના પણ પૂરી થશે અને તમને તમારા શત્રુઓથી પણ છુટકારો મળી જશે. જો તમારા શત્રુઓ હે અથવા નજર દોષથી તમે ખૂબ જ પરેશાન રહો છો, તો નજર દોષ માટે પણ ઉપાય આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો વાત કરી લઈએ સૌથી પહેલા ઉપાયની, જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો હે અને તે એ રોગથી મુક્તિ માટે. મતલબ તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી હે જે બીમાર હે, તેનું સ્વાસ્થ્ય ઠીક નથી થઈ રહ્યું, તમે ઘણી દવાઓ કરાવી રહ્યા છો, તે પછી પણ ધનનો બગાડ સતત ઘરમાં થઈ રહ્યો હે, તો તમારે આ ઉપાય કરવાનો હે. જુઓ તમારે શું કરવાનું હે. એક રૂપિયાનો સિક્કો લેવાનો હે, ઠીક હે. સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધવ મીઠું લેવાનું હે. હવે સિંધવ મીઠું અને એક રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર રહે હે અથવા જેનું સ્વાસ્થ્ય ઠીક નથી રહેતું તેના માથા પાસે ઓશિકા નીચે રાખી દેવાનું હે. જ્યાં પણ તે વ્યક્તિ સૂવે હે, જ્યાં પણ તે વ્યક્તિ આરામ કરે હે, ત્યાં તેના ઓશિકા પાસે રાખી દેવાનું હે અને એમ જ રાખીને તેને છોડી દેવાનું હે. તેનાથી શું થશે કે ખૂબ જ જલ્દી તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય હે. જે લોકો ખૂબ જ બીમારીઓથી પરેશાન રહે હે અથવા જેમના ઘરમાં ધનનો બગાડ થયા કરે હે, તો આ પહેલો ઉપાય હે. હવે વાત કરી લઈએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય જે હવે તમને બતાવવા જઈ રહ્યા છીએ તે પણ એક રૂપિયાના સિક્કાથી જ છે અને આ ઉપાય કરવાથી ક્યારે પણ તમારું પર્સ ધનથી ખાલી નહીં થાય. હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે. તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. ક્યારેય એવો દિવસ તમારા જીવનમાં નહીં આવે કે થોડાક સિક્કા જ તમારા પર્સમાં રહી જાય. ઘણીવાર ઘણા લોકો સાથે એવું થાય છે કે સવારે તેમનું પર્સ જે પૈસાથી ભરેલું હોય છે, સાંજ થતા થતા આખું પર્સ ખાલી થઈ જાય છે. થોડાક સિક્કા જ તેમના પર્સમાં રહી જાય છે. અથવા એમ કહીએ કે તે લોકો કહે છે કે પર્સમાં આ બાજુ પૈસા રાખીએ અને પહેલી બાજુ પૈસા ગાયબ. મતલબ ખર્ચ એટલો વધારે થાય છે, એટલા બધા પૈસા ખર્ચ થાય છે કે પૈસા ભેગા જ નથી થતા. અને ઘણા લોકોના હાથમાંથી કે તેમના પર્સમાંથી પૈસા ખૂબ જ ઝડપથી જાય છે. તો તેમને શું કરવાનું હે? એક રૂપિયાનો સિક્કો લેવાનો હે, ઠીક હે.
અને તેને સારી રીતે સાફ કરી લેવાનો હે. સાથે સાથે તમારે શું કરવાનું હે, ખૂબ જ નાની એક પીળા રંગની કોડી લેવાની હે અને આ એક રૂપિયાનો સિક્કો અને આ એક કોડી તમારે તમારા પર્સમાં રાખવાની હે. હંમેશા તેને તમારી પાસે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે હે, કેવી રીતે ટકે હે અને કેવી રીતે તમારું પર્સ ધનથી ભરાતું જાય હે. ખૂબ જ ઉત્તમ ઉપાય છે. જે લોકો કહે છે કે પર્સમાં પૈસા આવતા નથી, પર્સમાં પૈસા ટકતા નથી અથવા આપણા ભાગ્યમાં જ કદાચ ગરીબી નિર્ધનતા લખેલી છે, તો જે લોકો ધનને લઈને ખૂબ જ પરેશાન છે તે લોકો ઉપાય જરૂરથી કરે. તો એક રૂપિયાના સિક્કાનો ખૂબ જ ઉત્તમ ઉપાય છે, જે આગળ અમે તમને જણાવીશું, પરંતુ તે પહેલા ઉપાય જણાવી દઈએ. નજર દોષ અને પોતાના શત્રુઓને કેવી રીતે દૂર કરવા. જુઓ, નજર જો કોઈ વ્યક્તિને લાગી જાય, તેના પૈસાને લાગી જાય તો સારું એવું ઘર બરબાદ થઈ જાય હે. વળી જો તમારા ઘરમાં કોઈ શત્રુ તમને પરેશાન કરી રહ્યો હે, તમારા ગુપ્ત શત્રુઓ પણ હોઈ શકે હે, જેમના વિશે તમને કંઈ ખબર પણ નથી. આવા લોકોથી હંમેશા બચીને રહેવાની જરૂર હોય છે, કારણ કે તે આપણા શત્રુઓથી બચવા માટે, નજર દોષથી બચવા માટે તમારે શું કરવાનું હે? જુઓ, તમારે એક કપૂર અને એક લવિંગ લેવાનું હે. હવે આ કપૂર અને લવિંગ લઈને જે પણ વ્યક્તિને નજર લાગી હોય અથવા જેને એવું લાગતું હોય કે કોઈ શત્રુ તેમને પરેશાન કરી રહ્યો છે, તે વ્યક્તિએ આ બંને વસ્તુઓ પોતાના માથા પરથી સાત વાર ઉતારી લેવાની છે. સાત વાર ઉતાર્યા પછી તે કપૂર અને લવિંગને ઘરની બહાર લઈ જઈને સળગાવી દેવાના છે. આમ કરવાથી જે પણ નજર દોષ હશે કે શત્રુઓની ખરાબ દાનત હશે તે બધું તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તમને ક્યારેય કોઈ પ્રકારની સમસ્યા નહીં થાય. તો મિત્રો, આ કેટલાક ઉપાયો હતા જે તમે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે કરી શકો છો. આશા હે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.